Chhota Udepur જિલ્લામાં ભારે પવન, વાવાઝોડા સાથે ઠેર ઠેર ઝાડ અને ઝાડની ડાળીઓ પડવાના બનાવોની સાથે મેઘરાજાના આગમન સાથે ચોમાસાના શ્રી ગણેશ. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાંથી વાવાઝોડા સહિત વરસાદના સમાચાર આવી રહ્યા છે. વાવાઝોડાના પગલે ઠેર ઠેર દુકાનોના પાટિયા, ઘરોના પતરા સહિત ઝાડ ડાળીઓ પડવાની ખબરો પણ ચારે તરફથી આવી રહી છે. પાવીજેતપુરથી બોડેલી તરફ જતી એક પીકઅપ ગાડી જબુગામ કુકણા વચ્ચે આવેલા પેટ્રોલ પંપની સામે એક સૂકું ઝાડ પડતા દબાઈ ગઈ હતી અને પીકઅપ ગાડીને ખૂબ જ મોટું નુકસાન થવા પામ્યું છે. પરંતુ અહો આશ્ચર્યમ કહી શકાય કે જેને રામ રાખે એને કોણ મારે. આ પિકઅપ ગાડીમાં બેસેલ દંપતીનો આ અકસ્માતમાં આબાદ બચાવ થયો છે. ગાડીની હાલત જોતાં એવું લાગી રહ્યું છે કે બેસેલ મુસાફરોની હાલત નાજુક કે ગંભીર હશે. પ્રાથમિક અનુમાનોથી આ આવું લાગે. આવા સંજોગોમાં પિકઅપ ગાડીમાં બેસેલ દંપતીને સહેજ પણ ઈજા પહોંચી નથી. આ કોઈ ચમત્કારથી ઓછું નથી એવું જબુગામ, રણિયાફળિયા, કુકણા તેમજ રાહદારીઓના મુખે ચર્ચાનો વિષય બન્યો હતો. બનાવની જાણ થતાં જ જબુગામ પોલીસ વિભાગે અકસ્માતના પગલે ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય એ માટે યુદ્ધના ધોરણે કામગીરી આરંભી હતી. ટ્રાફિક નિયમન સહિતના ઝાડની ડાળી હટાવવા સુધીની સરાહનીય કામગીરી જબુગામ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જબુગામ, કુકણા, રણાફળિયાના યુવાનો દોડી આવ્યા હતા અને આ સૂકા ઝાડને હટાવવાના કામમાં સાથી હાથ બઢાનાની ભાવનાથી કામે લાગી ગયા હતા અને જલ્દીથી જલ્દી રોડ પરથી આ ઝાડને હટાવવામાં એક હાઇડ્રા તથા એક જેસીબી મશીનની મદદ લઈને કામે લગાડવામાં આવ્યું હતું. જબુગામ, કુકણા, રણાફળિયાના યુવાનોએ જબુગામ પોલીસ વિભાગ સાથે મળીને ઝાડ હટાવવા સહિતની સુચારુ ટ્રાફિક નિયમન કરી રાહદારીઓને ટ્રાફિકની સમસ્યા નડે નહીં એ રીતની સરાહનીય કામગીરી કરી છે. Bureau report Virendrasinh Desai, Chhota Udepur view, સત્યની સાથે.